ભગવાનના ભાણે, ભરવાડના ભાણે કે માલધારી સમાજ અને ભગવાન કૃષ્ણ વચ્ચે તો મામા ભાણેજનો સમય છે. નહીંતર આ તો કુળ કહું, બધાને ખબર પડે ને, કાળું મૂકીને બધાને.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? તો આપણે જઈએ છીએ Gobhalej, જે આપણી માલધારીની જે ઓલી ભેગી થઈ છે, માલધારી સેના બધી ભેગી થઈ છે. તો આ છે આપણી ગાડી અને આ આપણે આવી ગયા છે જાદવ કાકા, અંદર ડ્રાઈવરના કંડક્ટર બી બેસી ગયા છે. અમે જે આપણે ક્યાં જઈએ છીએ, આ માલધારી સમાજનું સંમેલન છે અહીંયા Gobhalej. તો હા, મધ્ય ગુજરાત. હા, તો અહીંયા જઈએ છીએ. હા, દેવસી ચૌહાણ. તો આપણે અહીંયા જઈએ છીએ હવે. તો આપણે પહોંચી ગયા છીએ Gobhalej ગાડી લઈને અને હા, હું છે બધું પબ્લિક જો. એટલે તું મને ના પસારતો. જબરું દેખાય આમાં.
દેશની ઘંટા જાળવવાની જવાબદારી તમારી છે, એટલે કંધે કંધો મિલાવી અને લોકશાહીમાં ભાગ લેવા લાગો. રવિવાર બે.
હા, શું આવે?
સમય ખૂબ થઈ ગયો છે.
ના હોય, હા, ભાડું
5 વાગ્યાના બેઠા જ બધા, અમને ખબર પડી ગઈ છે. અમે બધા મિટિંગોમાંથી જ આવ્યા છે.
સન્માનીય મહાનુભાવ, મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ પરિવારજનો, ઘણો સમય થયો હોય અને વક્તા તરીકે બોલવાનું હોય એટલે કસોટી થાય, પરંતુ હું બહુ ઓછા શબ્દોમાં આ સમાજને નાનકડી વિનંતી કરવા માટે આ ઊભો થયો છું. ત્યારે નરસિંહ મહેતાનું મને એક ભજન યાદ આવે છે કે માલધારી સમાજ અને ભગવાન કૃષ્ણ વચ્ચે તો મામા ભાણેજનો સમય છે. નરસિંહ મહેતા એવું લખ્યું હતું કે તમે ઘરના આંગણે પધારો સાંભળ્યા, તમે કૃષ્ણના ભાણેજ, તમે ભગવાનના ભાણેજ, ભરવાડના ભાણેજ, એવું છે ને?
હા, ચાલુ લઈ લેવાનું.
તમે ભરવાડના ભાણેજ સુંદર વર સામળિયા. ભગવાન કૃષ્ણને એવું કહે છે કે તમે તો ભરવાડના ભાણેજ છો. તો જેને ભાણેજ ભરવાડના હોય, આમ પણ હું આ ઘણો ઊભો છે એટલે મને યાદ આવે, હું કઠવાડાનો ભાણેજ જ છું. એ હિન્દુ મામાને બધા મારા મામા જ થાય. નાહેતર આ તો કુળ કહું, બધાને ખબર પડે ને, કાળું મૂકીને બધાને.
આપણે એવા સમયે ભેગા થયા છીએ, કદાચ રાજકીય વાત હશે, પરંતુ હું જોઈ શક્યો છું કે પહેલી વાર આ ખેડાના આંગણે માલધારી સમાજનો મહાસંગમ અને આવું અદ્ભુત દ્રશ્ય ઇતિહાસમાં હું પહેલી વાર જોઉં છું.
દોડા ઉડાડીને જતું રહ્યું.
એક સાથે તમામ વાળા ભેદ ભૂલીને સૌ એક સાથે ભેગા થયા હોય એવું અદ્ભુત સંમેલન, એક પ્રકારનો મહાસાગર હું જોઈ રહ્યો છું. અને આટલા ડિસિપ્લિનમાં બેસવું જ અઘરું છે. સવારે ભલે તમે વિચાર કરો, બહુ ટૂંકા ગાળામાં આ સંમેલન થયું. કેટલાક આગેવાનો મારી પાસે આવ્યો તો નામ નથી લેતો, એ બધા નામ તો લેવા જાવ તો 25 થાય બધાના. એ બધા સાથે બેઠો ત્યારે મેં કલ્પના નહોતી કરી કે આવું સરસ સંમેલન થયું હશે. એમણે જ્યારે એવી વાત કરી કે માલધારી સમાજને અમારે બધા એક સંમેલન કરવું છે, તો મેં તું કરો સંમેલન, પણ મને ખબર નથી. એમણે કહ્યું કે અમારે માલધારી એટલે અમે બધા જ આવી ગયા, રબારી, ભરવાડ, આહિર, આયર, બધા સમાજને ભેગા કરી અને મધ્ય ગુજરાતનું આ સંમેલન કરવું છે.
ઓલું આવ્યું પાછું યાર.
અને આજે આ સંમેલન જોયા પછી મને એક વિનંતી કરવાનું મન થાય કે ચૂંટણી 7મી મેના છે, ચૂંટણી પતી જશે, પરંતુ જો આ મધ્ય ગુજરાતમાં માલધારી સમાજ આ મહાસંમેલન જ્યારે આજે પવિત્ર દિવસોમાં કરી રહ્યા છે, ત્યારે આ માલધારી સમાજ આ મહાસંમેલન એક પ્રતિજ્ઞા કરે કે આજથી અમે સૌ સાથે મળીને અમારા આ મધ્ય ગુજરાતના વિકાસ માટે સૌ સાથે મળીને તમામ ભેદ ભૂલીને આ માલધારી મહાસંમેલનનું રજીસ્ટ્રેશન કરાવીશું અને આ માલધારી સમાજ સૌ સમાજને એકી સાથે એક પાતળે બાંધીને સરકારની સાથે રહીને, અને આપણે જાણીએ છીએ કે આ ગોવર્ધન પર્વત કોણે ઉચક્યો છે. ગોવર્ધન પર્વત તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉચક્યો છે. જ્યારે ઇન્દ્રની સામે લડાઈ થઈ અને ઇન્દ્રની સામે લડવાનું થયું ત્યારે એ ગોવર્ધનને ઉચક્યો, ત્યારે બધાને કહ્યું કે તમે પણ તમારી લાકડીનો ટેકો આપો. આજે દેશમાં આતંકવાદની સામે, ભ્રષ્ટાચારની સામે, તુષ્ટિકરણની સામે જો કોઈએ ગોવર્ધન પર્વત ઉચક્યો હોય તો નરેન્દ્રભાઈ મોદીએ ઉચક્યો છે. આપણે તો માત્ર ટેકો કરવાનો છે. આપણે તો આ સમાજની સાથે રાખીને, સમાજને સૌને સાથે રાખીને જે પ્રકારે સમાજમાં છેલ્લા 10 વર્ષથી આર્થિક સામાજિક પરિવર્તનના આપણે સૌ સાક્ષી બન્યા છે. ભારતની વિદેશ નીતિની વાત હોય, સુરક્ષા નીતિની વાત હોય કે ભારતની પ્રતિષ્ઠા દેશ અને દુનિયામાં વધારવાની વાત હોય, આ છેલ્લા 10 વર્ષમાં આપણે જોયું છે. ત્યારે જેને આ ગોવર્ધન પર્વત ઉચક્યો છે ને એને ટેકો કરવા માટે આવું મહાસંમેલન થયું છે. ત્યારે આપ સૌને હું નમન કરું છું. અત્યારે ખૂબ મોડું થયું છે, પણ મારી આટલી વાતને જો વિનંતીને તમે સ્વીકારો કે આજના દિવસથી જે પણ યુવાનો અને આ નવી પેઢીએ સાથે બેસીને સમાજને સાચી